મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે બોરતળાવ વિસ્તારમાંથી દબાણોને દૂર કર્યા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ બોરતળાવ વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં બાલવાટિકા અને કુમુદવાડીમાં વેપારીઓ દ્વારા કરવામાં આવેલ ટાંગડીઓ, બાકડાઓ, ટેબલો, ખુરશીઓ સહિતના રાખેલા દબાણોને જપ્ત કર્યા હતા. જ્યારે આ કામગીરી દરમિયાન લોખંડની બનાવેલી ગ્રીલને પણ તોડી પાડી દબાણોને દૂર કર્યું હતું.
કઈ બહાર નથી, એનું ગાડી બહાર પડી છે તોય તમે એમ કહો છો ઈ બરોબર છે. અને આ સામે ગાડી પડી છે, ઈ બે ભઠ્ઠી સામે બહાર ઊભી, રોડ ઊભી પડી.
ક્યાં ગાડીઓ પડી? ક્યાં પડી છે? દેખાડો, બહાર આવીને દેખાડો.
આ જો ને, અહીંયા પડી છે.
આવો, બહાર આવો. બરાબર.
હે?
બરાબર, ઉપર લ્યો, તમે જાઓ.
આ પણ માઇક હું કામ લીધું ભાઈ?
બોર્ડ લઈ લો.
માઇક હું કામ લીધું? હા, હું સાહેબ ને કહું એમાં માઇક લઈ લે ભાઈ, માઇક જ્યાં હતું ત્યાં મૂકી દો.
જે સામાન છોડવો હોય આવજો. ગેરકાયદેસર જગ્યામાં જ લઈ જાવ છું કે અંદરથી લઈ જાવ?
તમારું એમ કેવું છે, ભલે પડ્યું, કોઈ વાંધો નથી સાહેબ. બોર્ડ ને ભઠ્ઠી ભલે પડી સાહેબ, તમે એમ કહો છો ગાડી ભલે એની પડી.
એ રોનક, ક્યાં ગયો તુષાર? હાલો, અંદર આપો મળો ભાઈ.
ઓ મોટભાઈ,
બરોબર, શટર
તમે સાઈડમાં રહો ને ઘડીક.